પુણા ગામ પોલીસની કાર્યવાહી. ફરી એક વખત બાળ મજૂરી કરતા બાળકોને મુક્ત કરાવ્યા. સગીર વયના બાળકોને બાળમજૂરીમાંથી રેસ્ક્યુ કરાવતી પુણા પોલીસ. સગીર વયના બાળ શ્રમિકને મજૂરી કામ અર્થે રાખી તેઓ પાસે વધુ સમય સુધી કામ કરાવી શોષણ કરાતું હતું. કામ કરાવનાર ઇસમો પકડી પાડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી. રેડ કરી કુલ છ બાળકોને બાળમજૂરી ચુંગાલમાંથી પુણા પોલીસ દ્વારા મુક્ત કરાવેલ. પોલીસે દિલીપસિંહ વર્દીસિંહ રાજપૂત અને સુરેશસિંહ નાથુસિંહ ખરવડની અટકાયત કરી.